તો ગુડ મોર્નિંગ મિત્રો, શુભ સવાર બધા મિત્રોને. તો સ્વાગત છે ડાયરો તમારા બધાનું નવા વ્લોગમાં. સવાર સવારમાં 6 વાગ્યે, 6 વાગી ગયા છે ડાયરો. અને કેવો મસ્ત નજારો છે, કંઈ ઘટે નહીં એવો. પક્ષીઓ કલચોર કરે બધી બાજુ. પાણી ચાલુ છે આપણી માંડવીમાં. અડધે પહોંચી ગયું ડાયરો. છે ને નજારો કંઈ ઘટે નહીં એવો. તો બધા ડાયરાને જય માતાજી, રામ રામ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આજે છે રક્ષાબંધન. તો બધા ડાયરાને છે ને રક્ષાબંધન પર્વની હાર્દિક શુભેચ્છા. ને તમે બધા ધામધૂમથી ઉજવ્યો હશે રક્ષાબંધનનો તહેવાર. કેમ કે એને આ વીડિયો તો બીજા દિવસે આવશે, આગલા દિવસે. તો હવે છે ને મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. આપણે વાળીએ પાણી અને તમે કરો વિડીયોને એન્જોય. અને મિત્રો છે ને 6:15 થઈ ગયા છે ને તોય થઈ ગયું માંડવી નથી ઊભી થઈ ગયું, જાગી નહીં થઈ ગયું, હજી હુતી છે. કેમ કે એને પાંદડા છે હજી એમના ભેગા ને ભેગા છે. હમણાં 6:30 થાય ને એટલે જાગી જશે મસ્ત મજાની. બાકી કેવા પક્ષીઓ બોલે. સવાર સવારનો પોર હોય ને એટલે એને મજા આવે, કાંઈ ઘટે નહીં એવી મિત્રો. પક્ષીઓ કલશોર કરતા હોય, શાંત વાતાવરણ હોય, એકદમ મજા આવે સાંભળવાની પક્ષીઓના કલશોરને. બધી બાજુ નકરા પક્ષીઓ કલશોર કરે છે. મિત્રો સુરત દાદા છે ને ઉગી ગયા છે એવું. બાકી આપણે જો હાઈવે ઉપર જો વાહન ચાલુ થઈ ગયા છે. અને બાકી હવે માંડવી મિત્રો ઊભી થવા માંડી ગઈ, જાગવા માંડી ગઈ જો ઊંઘમાંથી. હવે પાંદડા બધા ખુલ્લા મંડી ગયા છે થવા હળવે હળવે.
ડાયરો છે ને નાઈ ધોઈને થઈ ગયા ફ્રેશ, 8:45 થઈ ગયા છે અને આવી ગયા છે મસ્ત મજાનું શિરામણ કરવા. જો આ તો ને મિત્રો, બાફેલા બટેકાનું શાક બનાવ્યું, મજા આવશે ખાવાની.
શાક તો રોજ તો હોય જ તે, શાકમાં રોજ ફેર થતો હોય, આજ આનું હોય કાલે આનું હોય.
હા, દરરોજ નોખું નોખું શાક હોય. ચાલો હે ને કરી લઈશ.
ને તો હે ને મિત્રો, રક્ષાબંધનની બધાની હાર્દિક શુભકામના બધાની. હાલો હવે છે ને શિરામણ કરી લઈએ.
એ રાજવીરભાઈ તૈયાર થઈ ગયા જુઓ. એ રાજવીર ઢીંગો, હે ક્યાં જવાનું? હે ઢીંગો, હે ઢીંગો, ક્યાં જવાનું? હે રાજવીર, હજી તું શું ગાવે છે ફોનમાં જોઈ જોઈ? હે દર્શન નહીં આવા કાંઈ. ચાલો ડાયરો હે ને શિરામણ કરી લીધું હે અને હજી પાછું હે ને જવાનું છે આપણે પાણી વાળવા. બાપુ આવ્યા છે શિરામણ કરવા ને આપણે હે ને જઈ પાણી વાળવા. છે
જવાનો દીધો ને મારો
મોટા ભાઈ કેમ હોઈ ગયા? તબિયત સારી નથી?
હા.
હમ શું કરે પૂરું?
રાજવીને દર્શન ને એ ભઈલાઈને મેં કીધું કે
આનંદ ને ઈ ન આવ્યા હજી.
હાલો ડાયરો ને કેમ છે બધાયને? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. હેપી રક્ષાબંધન બધાયને, રક્ષાબંધનની હાર્દિક શુભકામના બધાયને. આપણે જો રાખડી લઈને જરાજ નાખજે અંદર હો, પાણી મરી જાય.
થોડુંક નાખ્યું.
હંસકા પપ્પાનું શું થયું?
અને પાણી નહીં નાખ્યું
હોઈ ગયા?
પપ્પાની ક્યાં મજા છે?
એવું.
પપ્પાની તબિયત બગડી ગઈ.
પપ્પાનો ત્રણ ચાર દી ખાતો નથી.
તો મંડો હાલો રાખડી મંડો બાંધવા હાલો રક્ષાબંધન.
લાય હું થાળી પકડું. આ ભૂલું આવે તો આમાં આવશે. લાય હું પકડી રાખો.
હાલે ગમે ઈ હાલે હવે.
હા બસ હાલે એને નાના માં. બસ હવે આ ચોખા છોડ દે. હા હા
એટલે હા
બસ આ મોટું હવે પેંડો ખવરાય પેલાને.
આ આ આ પેંડો પેંડો તાર હાથ કંકુ આખો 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 દે દે, આખો આખો. બા દર્શન ને દાંત બીજો બદલવા માંડ્યો.
દાંત તો જો પડી નો.
હવે આ રાજવીને બાંધી દે, આવડા સાનો કીધી.
હા, ચાલુ કરે છે સારું.
પછી મન દેવાનું, બધા દેવાનું. બસ એ ચોખા ચોટા દે.
એને કઈ નહીં થતું.
સોટે સોટે સોટે, એટલે નો સોટો આંગળી પાછો ગયો.
હાલો હવે રાખડી બાંધી જાય.
હવે સોટી ગયો, સોટી ગયો, સોટી ગયો. બસ બસ.
બસ બસ પૂરું બસ.
આવડા છે પેંડો લે, તું કંકુ વાળો કરે. આ તે લે. હવે દે દે પેલા. બસ હવે રાખડી બાંધી દો બાબુ વાળી. આ હાથ બાંધી દે. બસ તું આંટી વાળ દે ને ભઈલ દીદી બાંધી દેશે.
સેવા માંડા મારે
બસ લે. હવે રાજવીને બાંધી દે. આ હાથમાં મમ લઈ લે, મમા હાથમાં લઈ લે. દીદી રાખડી બાંધી દે ને.
ઘડીક ફોન હેઠા મૂકી દે લે.
આમાં દીદી બાંધી દે.
જવા દે, હમણાં રોઈશે પાછું.
ભલે રહ્યું અહીંયા.
ભલે જોઈ નાખે.
બસ
પાછો
હા, હમણાં હરખો કરી દે, હરખું કરી દેજો.
બાંધી દે, બાંધી દે હો. પછી હરખો મમ્મી બાંધી દેશે હો. હવે આ રુદ્રજ વાળી બાંધી દે.
સોનું તે બાંધી, તે બાંધી. આમે એક બાંધી દીધું ને આ બાંધે.
લે નહીં, આ બાંધી દે. આમ આમ તારે આમ
દર્શન ને બાંધી બસ.
આ બાંધીશ બધા તેના વાળા
હા, બાંધી દે, બાંધી દે. પોલી પોલી એમના બાંધી દે ને.
તને બાંધી દવા આવડે.
હા બસ.
બાંધી દો.
બસ લે, હમણાં હું હરખું કરી દઉં.
હમણાં બાંધવાની હોય. હા લે.
આમ ઉપર લઈ આય, હરા ઉપર લેતા આય, એક આંટી મારી લે, મારી દે.
લગડી ક્યાં આવે?
આવડે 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 છે ને.
આ થોડો પેંડો પેંડો પેંડો
જો આપડા ઘરે બનાવે, બાંધી બનાવી.
ઘરે બનાવી રાખડી
હા જો આપણો દેશી જુગાડ છે ને.
ઈ આપણે
મને ક્યાં
તોન વાળી
હા
નિવ્યાન બાંધવાની, ઢીંગલીને બાંધવાની.
આપણે રીલ થી બનાવી, રીલ થી. આપણે કપડા સીવાની રીલ આવે ને.
લાવો.
રે રે એ મમ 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 ખાલી ખોખું આમ કે નામ દે. બાવ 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 આમ આમાં બાંધી દે.
શિવમ
બા એક છાનો કીધું, એક પેંડો ખવાઈ દો ને એક રાખડી બાંધી દો એટલે થઈ જાય.
ઓ સાંડલો નથી કરવા.
આ એક નથી કરવાનું, ચાર નહીં બાંધવાનું.
મને બાંધી સોનું પેન કે મને બાંધી.
આમ જો આમ જોઈ છે એને એમ કે કઈક મન કરે છે.
આવડે બાંધ હાલે.
શિવ શિવ
આમાં બાવ બાવ બાવ
હરખું કરી દે, મારા હાથમાં તારી હરખું કરી દે. પેંડો હેઠો મૂકી દે.
નહીં ગણપત દાદા, મમ્મી કાકા ગણપત દાદા.
પણ રે એટલે ખાધું. અરે વાહ,
કૂતરાની ખાઈ ગયું, એક જ ખાધું.
પૂરું કોને બાંધે?
પણ ઊંધા ઊંધા આય કર્યું, ઊંધા આય.
હું તો એટલી છે.
આમ જો.
તો મિત્રો અમારે વંશિકાની છે ને આવ્યા છે બાપુને રાખડી બાંધવા. આપણે મારા ભાઈ છે ને આવ્યા હતા બે દિવસ, પ્રમ દિવસે કે પેલ દિવસે એમ કંઈક આવ્યા હતા. બાપુ હતા નહીં, બહાર કેમ ગયા હતા, એટલે રાખડી દઈને વહી ગયા હતા. અત્યારમાં વંશિકા બેન બાંધી દે બાપુને રાખડી.
હવે લઈ લે. તમે હાલ ચોખા છે
ચોખા છો દે સોનો.
હાલે પૂરી બાપુને ખવડાવી.
બસ.
આમ આ
પેંડો.
હા, અંશિકા, તું રાખડી બાંધી, હું તો હાલતી હાલો.
હાલો મિત્રો, હંસિકાએ બાંધી રાખડી. કિશોરભાઈ ના જ પાણી વાળવા વળગાડ દેવા. ખડ ઉંબાળા ખડ.
ઘર નથી,
સૈયા
સૈયા નથી, આ છે સૈયારા.
તો શું છે? સૈયારા.
આજનો યુવા વર્ગ સૈયારા મૂવી જોઈને બધા રો રો કરે છે. અહીંયા આપણે આ ખેતરમાં ઉગે મોલ ભેગો, એટલે આપણે રો રો કરવી.
રેલ બનાવવાની જરૂર છે.
સૈયારા મિત્ર, આ અમારું સૈયારા.
ચાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં છે ને બન્યા રહીજો.
હાલે.
એટલે બેન ને આવે છે.
ઘડીક તમારે મારે લાઈનમાં
બેન આવી ગઈ છે, રાખડી બંધાઈ લેવી. કાન નહીં બે. હવે મિત્રો, આપણે બેનને આપણા તરફથી 500 રૂપિયાની નોટ. ચાલો મિત્રો, પેંડો ખાવા આવી જાઓ. હા, વળી પણ હમણાં 2-3 વર્ષ નવું વાયુ કરશું.
રાખડી કા
હા, ભાઈ રાખડી આવી, ભાઈ રાખડી.
આ બધું વળી ગયું. એમ તો ઉભો રે હરખો.
ક્યાંથી થઈ ગયા?
હાલ તો.
શું છે?
એ કાયમ ભલેલો જ હોય.
સારો જ ન હોય આનંદ.
મટી ગઈ હતી ને?
એ મટી ગઈ હા, ફરી ગયો સાંગવાના.
તો સારું થઈ ગયું.
ભૂસાણે કંઈક થયું હતું ને, મટી ગયો?
એ તો હા, સોપડી દે ને ધોઈ નાખે છે ને ભાઈ.
હા, તો ન ગમતું હોય. ચોપડી દેવાય એટલે મટી જાય.
કાલે તો મેં કીધું હાલ હું સોપડી દઉં, મારે નહીં સોપડવી, મારે નહીં સોપડવી છે.
અહીં ન આવે.
હાલો મિત્રો, ભાઈ રાખડી બંધ થઈ ગઈ. હાલો
ના ઓરે એમાં રાખડી ને બે બે બાંધી.
રે ઘડીક ફોટો પાડો. હાલો, અમારા આનંદ નો વારો આવી ગયો. કાના
હાલો, આપણે મામાને ઘરે જવાનું. હાલો, પપ્પા એને પીઠમાં જવાનું છે.
આનંદ ને ઘડીક વાયા રાખો, ફોટો પાડ લે.
ઈ જઈ ને બાપા, તું તે પણ.
હે બાંધી દે એક કાના.
બાંધ પછી બાંધજે.
તો એક ફોન દે લે.
આખો દઈ દે અહીંયા તો આખો વીયો.
માવાનો હોય એટલે મજા આવે કાના.
હાલો શારે ફોટો પાડ લે.
કેમ ભૂહી નાખો?
ગરમી થઈ, પરસેવાનું કે મમ્મીને કીધું તું
કલ્પેશ જો પેંડો ખાય. મિત્રો, તમને કયા પેંડા ભાવે? આ દૂધ ના ભાવે કે આ ભાવે?
મામાના
આવડા
દાદા ભાઈ બધા ના જ ભાવે.
મને આ ભાવે.
પાણી પીવું.
મને આ ભાવે.
સોનું ઓલા ભાવે. પૂરું તો શિવમ તને કયા ભાવે?
એને એક નહીં ભાવે.
હાલો, રોકાય છે ને પણ લઈ જવાનું છે.
શિવ.
લઈ જવાનું છે. રોકાઈ ગયો, મેં હમણાં વી આવશું.
ચાલો મિત્રો, ભાઈ બીની જાય છે રાખડી બાંધવા. મિત્રો, અમારે આનંદ છે ને ભાણો પૈસા આવે છે, લાવો એકનો. આ મારી પાછી લઈ લે, હું પાછી લઈ લઉં.
એ મોટર પાછી હાલો ને બે જાય ક્યાં સોનું નું બાઈન ચાલો
કોને જવાનું ઘરે? હાલો.
એને જાવ ઘીરે. લે હું પકડી રાખું, તું બાંધી આયા લાઈન ક્યાં
હાલે હાલે ના.
આમ ઓલા કાકા પાસે વંશી કાપા બે જા.
દુકાને નહીં જવાનું, દુકાને નહીં જવાનું.
હે જાવ ને હેને પણ મજા નથી ઉતરતા. હાલ ને
અરે 500 દેખાય એમાં.
786 વાળી નોટમાં પૈસા આવે છે ને ડબલ, એમાં શું છે? 48 છે. ગમે નોટ અને નંદન બે જા
હાલો, કોણ બાકી રહી ગયું રાખડી બાંધવાનું? બાંધી હાલો ફટાફટ.
ના એમ આમાં પેંડા જ નથી, પેંડા તો ઓલા પણ ખોખું પડ્યું.
મને બાંધવા ફટાફટ.
આમાં મુય આમ આમ આમાં કેમ નાખો
દવા લઈ આવજે નો મજા આવે.
લઈ આયા બોલ પેલા પડાય બાસ.
હા,
હવે દુગણા લેતો પેલા
લે તો નહીં દુખણા સોના.
આમ ઓલી બાજુ ફરી લે ગઈ. આમ બા કર, આ બા ચોખા તોડ દે, સીધો કરી દે.
અમારે ખાવાનું
આનંદ નો હાથ ભરાઈ ગયો આનંદ તો.
એમ હાલ આવી ચાલો.
અત્યારે જવાનું છે.
ક્યાં?
હે ને, આખો હાથ ભરાઈ ગયો.
હા હા પાંચ રાખડે છે, પાંચ. આમ પૂરું ઈ.
ક્યારનું ઘર સાંભળ્યું હતું?
મિત્રો છે ને હવે
રક્ષાબંધન પૂરું થઈ ગયું અને પાવડો વાળ લઈને મંડવાનું પાણી વાળવા.
પૂરું થઈ ગયું. હા, હવે છે ને આટલું રહ્યું છે પાવાનું,
હા.
પાઈ દે.
કાકા, ખજૂર જોવો તા.
મિત્રો,
અને ડાયરો કાલ આખી ભરી હતી, આજ જો ખાલી થઈ ગઈ હાવ.
સાફ થઈ ગયું.
હા.
એક બે લૂમ છે નવ્યા લેવી તારે.
હા.
તે એ મન કેસ મને ઊંચી કરો, હું તોડ લઉં. કાલ બે તોડી હતી નહીં? કાલ કેટલી હતી?
આમ કે બધી હતી, આખી સાફ કરી ગયા વળવાંગડા.
આઈ કે બધી ભીરી
તમે કોઈ આવ્યા નહીં મિત્રો ખાવા? જો હા, હવે આવતા નહીં.
ખાવા હવે નો આવતા કે.
કા કેવા
એમને કીધું છે ખેડ નાખો ખજૂર, જાઓ.
તમારા ભાગની વળવાંગડા ખાઈ ગયા.
ખાઈ ગયા. તું લઈને હાલી આવજે, હું જાઉં.
ડાયરો છે ને બપોરના 2 વાગી ગયા છે ને હે ને આપણે વાળીએ છીએ ડુંગળીમાં પાણી. હવે 2 કેરા રહ્યા છે ને એક બે કેરા ઉલકા છે. આપણે ખડ વાવ્યું હતું ને એના પાણી દેવી ખરા તડકાનું પાણી વાળવી છે મિત્રો. લાઈટ જ મિત્રો એવા ટાઈમે આવે ખરા તડકાની જ વાળવું પડે ને પાણી. ને એને મિત્રો આપણે ઘડીક વાદળ થયા હતા, પછી વિખાઈ ગયું, ફૂલું થઈ ગયું છે. આમ છે આખું પાછું ભાઈ, આખા વાદળ છે.